હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત જાહેરાત ક્રમાંક બસો એકસઠ બે હજાર ચોવીસ પચીસ ખેતી મદદનીશ વર્ગ ત્રણ વર્ગની પરીક્ષામાં હાજર રહેલ તમામ ઉમેદવારોએ મેળવેલ ગુણ જાહેર કરવામાં આવ્યા છે અને તે બાબતે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, મંડળની જાહેરાત ક્રમાંક બસો એકસઠ બે હજાર ચોવીસ પચીસ ખેતી મદદનીશ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ વર્ગ ત્રણ સંવર્ગની ચૌદ સાત બે હજાર પચીસના રોજ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિ પરીક્ષામાં યોજવામાં આવેલ હતી, જે પરીક્ષાની તારીખ સોળ સાત બે હજાર પચીસના રોજ પ્રોવિઝનલ આન્સર કી મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવી હતી અને ઉમેદવારો પાસે વાંધા સૂચનો મંગાવવામાં આવેલ હતા. ઉક્ત પ્રોવિઝનલ આન્સર કી સામે મળેલ વાંધા સૂચનો ધ્યાને લઈ મંડળ દ્વારા વિષય નિષ્ણાંત પાસેથી અભિપ્રાય મેળવી પચીસ નવ બે હજાર પચીસના રોજ ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. પરીક્ષામાં મિત્રો, મંડળ દ્વારા પ્રશ્નપત્રના પાર્ટ એમાં સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો, ટોટલ બસો દસ પ્રશ્નો પૂછવામાં આવેલા હતા અને તે મુજબ પાર્ટ એમાં સાઠ પ્રશ્નના સાઠ માર્ક્સ મુજબ પ્રત્યેક સાચા જવાબ માટે plus one point zero zero marks અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ આપવામાં આવેલ છે. પાર્ટ બીમાં કુલ એકસો પચાસ પ્રશ્ન માટે કુલ એકસો પચાસ માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે plus one point zero zero marks અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કાપવામાં આવેલ છે. અને આ સાથે મિત્રો, એનેક્સર એ મુજબની યાદી ઉમેદવારોએ મેળવેલા ગુણ પ્રસિદ્ધ કરવામાં આવેલા છે. તો પંદર દસ બે હજાર પચીસના રોજ એનેક્સર એ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તો અહીં મિત્રો, તમામ ઉમેદવારોએ મેળવેલા પાર્ટ એ અને બીમાં મેળવેલા તેમજ ટોટલ માર્ક કેટલા થયા તે તમામ વિગતો આપેલી છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે પોતાના માર્ક જોઈ લેવા. ટોટલ મિત્રો, તેતાલીસ ઉમેદવારોના માર્ક્સ પ્રસિદ્ધ કરવામાં આવેલા છે. સાથે સાથે મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક બસો એકસઠ બે હજાર ચોવીસ પચીસ ખેતી મદદનીશ વર્ગ ત્રણના દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત વર્ગ ત્રણના ઉમેદવારોના અચલ પ્રમાણપત્રોની ચકાસણી માટે અગત્યની જાહેરાત પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. ચૌદ સાત બે હજાર પચીસના રોજ એક શિફ્ટમાં યોજાયેલ એમસીક્યુ સીબીઆરટી પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી પ્રતીક્ષા યાદીમાં સમાવવા સંભવિત ઉમેદવારો કે જેઓના અચલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની થાય તેવા ઉમેદવારોના પરીક્ષા બેઠક ક્રમાનુસારની યાદી પંદર દસ બે હજાર પચીસના રોજ મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે, જે સંબંધિત ઉમેદવારોએ જોઈ લેવા જરૂરી વિનંતી કરેલ છે. તો ઉક્ત વર્ગના ઉમેદવારોના અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટેનો કાર્યક્રમ હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે અને અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવાના થાય તેવા ઉમેદવારોના પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી અહીં આપેલી છે. તો અહીં મિત્રો, તમામ ઉમેદવારના બેઠક ક્રમાંક, મેળવેલ ગુણ, કેટેગરી તમામ માહિતી આપેલી છે. ટોટલ મિત્રો, સત્તર ઉમેદવારોને પ્રમાણપત્રો ચકાસણી માટે બોલાવેલ છે અને પ્રમાણપત્રો ચકાસણી માટે અહીં ખૂબ જ અગત્યની સૂચનાઓ આપેલી છે. તો તમામ સૂચનાઓ મિત્રો, એક વખત વાંચી લેવી જરૂરી છે. ઉમેદવારે અરજી કરતા સમયે દર્શાવેલ વિગતો અને તેના અચલ પ્રમાણપત્રોની વિગતમાં વિસંગતતા હોય તો ઉમેદવારોએ તે ચકાસી લેવું અને વિસંગતતા હોય તો જરૂરી લાગે તો તે બાબતનો એફિડેવિટ કરી સાથે લાવવાનું રહેશે. તે અગત્યની, ખૂબ જ અગત્યની નોંધ આપેલી છે. ત્યારબાદ મિત્રો, ઉમેદવારોએ આ સાથે સામેલ પ્રમાણપત્રોની ચકાસણીના ફોર્મમાં જરૂરી વિગતો ભરી નીચે દર્શાવેલ ક્રમ મુજબ અસલ પ્રમાણપત્રો ગોઠવી તેની સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલો બે સેટમાં અવશ્ય સાથે લાવવાની રહેશે. તો તમામ ઉમેદવારોએ આ તમામ ડોક્યુમેન્ટ છે મિત્રો, ક્રમ આપેલો છે, તે ક્રમ મુજબ બે સેટમાં ઝેરોક્ષ સ્વપ્રમાણિત નકલ સાથે બનાવવાની રહેશે અને અસલ પ્રમાણપત્રો સાથે લઈ જવાના રહેશે. તો અહીં મિત્રો, તમામ ક્રમાનુસાર ડોક્યુમેન્ટની યાદી આપેલી છે, તે મુજબ તમામ પ્રમાણપત્રો જોડવાના રહેશે. પંદર દસ બે હજાર પચીસના રોજ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની જાહેરાત છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.